કચ્છમાં વર્તાઈ રહી છે આશરે 4,000 જેટલા શિક્ષકોની ઘટ.
કચ્છ જિલ્લાની જો વાત કરવામાં આવે તો જિલ્લામાં સતત શિક્ષકોની ઘટ વર્તાતી હોય છે. એક તરફ ભારત સરકાર દ્વારા સર્વ શિક્ષા અભિયાન ચલાવવામાં આવી રહ્યું છે અને દરેક બાળક સાક્ષર થાય તે પ્રકારે પ્રયત્ન કરવામાં આવી રહ્યા છે, પરંતુ કચ્છ જિલ્લાની જો વાત કરીએ તો કચ્છ જિલ્લાનું ચિત્ર કંઈક જુદું જ છે. જિલ્લામાં શિક્ષકોની ઘટના કારણે બાળકોને શિક્ષણ મળી શકતું નથી અને શિક્ષણના અભાવે ક્યાંક ને ક્યાંક બાળક નિરક્ષર સાબિત થતું હોય છે. તેવામાં આજરોજ અમારા કચ્છ કેર ટીવી ન્યૂઝની ટીમ દ્વારા કચ્છ જિલ્લા પ્રાથમિક શિક્ષણ અધિકારી સાથે વાતચીત કરવામાં આવી હતી, ત્યારે તેમના દ્વારા જણાવવામાં આવ્યું કે કચ્છ જિલ્લામાં પહેલા કુલ 2900 શિક્ષકોની ઘટ હતી અને વર્તમાને જ્યારે ઓનલાઈન શિક્ષક ફેરબદલી કેમ્પ યોજાયો હતો ત્યારે આશરે 1300 જેટલા શિક્ષકોએ તેમાં ફેરબદલી માટેની અરજી કરી હતી અને ઓફલાઈન કેમ્પ યોજાયો હતો તેમાં આશરે 400 જેટલા શિક્ષકોએ જિલ્લા ફેરબદલી માટે અરજી કરી હતી. આમ કુલ વર્તમાનમાં જોવા જઈએ તો આશરે કચ્છ જિલ્લામાં 4,000 જેટલા શિક્ષકોની ઘટ વર્તાઈ રહી છે. ત્યારે અમારી ટીમ દ્વારા એવો પ્રશ્ન પૂછવામાં આવ્યો કે હવે નવા શિક્ષકોની ભરતી ક્યારે થશે અને ક્લાસરૂમ સુધી પહોંચતા આ શિક્ષકોને કેટલો સમય લાગશે? ત્યારે અધિકારી શ્રી દ્વારા જણાવવામાં આવ્યું કે આ માટેનો સંપૂર્ણ તખતો તૈયાર કરી દેવામાં આવ્યો છે અને હાલ 2 દિવસ માટે પણ ફરી પાછો ઓનલાઈન કેમ્પ યોજાશે અને તેમાં શિક્ષકો અહીં કચ્છ જિલ્લામાં રોકાઈ જાય તેવા પ્રયત્ન અમારી ટીમ દ્વારા કરવામાં આવી રહ્યા છે અને 2 દિવસમાં સંપૂર્ણ ચિત્ર સ્પષ્ટ થઈ જશે અને ત્યારબાદ ખબર પડશે કે કચ્છ જિલ્લામાં નવા શિક્ષકો કયા આવશે, કેટલા આવશે અને તેઓને ક્લાસરૂમ સુધી પહોંચતા કેટલા દિવસો લાગશે. આવો આ અંગે વધુ સાંભળીએ તેમના જ શબ્દોમાં.
અત્યારની કચ્છની અંદર શિક્ષણની ઘટ છે એ વાસ્તવિકતા છે. મેં સીએમ સાથે પણ વાતચીત કરી છે અને લેખિત પણ આપણે આપ્યું છે કચ્છની શિક્ષકના ઘટ માટેની તારીખ 11ના રોજ. ત્યાર પછી કચ્છની અંદર જ્યારે ધોરડાના પ્રવાસમાં જ્યારે સીએમ ભૂપેન્દ્રભાઈ પટેલ આવ્યા ત્યારે સાંસદશ્રી, બધા ધારાસભ્યશ્રીઓ, સંગઠનના પ્રમુખશ્રીઓ, હું પણ સાથે હતો અને માનનીય ભૂપેન્દ્રભાઈ પટેલને શિક્ષણના ઘટની વાત કરી ત્યારે એમને તરત જ શિક્ષણ મંત્રીને ફોન દ્વારા સૂચનામાં આપવામાં આવી કે કચ્છનો જે આ પ્રશ્ન શિક્ષણનો ઘટનો છે એ તાત્કાલિક પૂર્ણ કરવામાં આવે અને અમને ખાતરી આપવામાં આવી છે કે ટૂંક જ સમયમાં કચ્છનો શિક્ષણનો પ્રશ્ન હલ થઈ શકે એવો મને પણ વિશ્વાસ છે. ને મેં શિક્ષણ અધિકારી સાથે ગઈકાલે જ શિક્ષકો પણ આવ્યા હતા, એટલે એમની સાથે મેં પણ વાત કરી છે. એટલે અધિકારીના કહેવા મુજબ જે પ્રક્રિયા કરવાની હતી પ્રક્રિયા પૂર્ણ થઈ ગઈ છે. હવે ટૂંક સમયની અંદર જો સરકાર શિક્ષકને અહીંયા ફાળવણી કરવામાં આવે તો લાંબો સમય લાગે એવું નથી. 20-25 કે વધુ મહિનામાં 30 દિવસની અંદર આ સંપૂર્ણ કાર્યવાહી પૂર્ણ થઈ જશે. કાયમી ઉકેલ માટે આપણો આપ સૌ જાણો છો તેમ ગુજરાતની અંદર કચ્છ એવું જિલ્લો છે, ભૌગોલિક દ્રષ્ટિએ અને વિસ્તાર લાંબો હોવાને કારણે અહીંયા સ્થાનિક જો ભરતી કરવાનો ચાન્સ આપવામાં આવે તો કાયમી ઉકેલ મળી શકે. સરકારની પાસે આપણે એ પણ રજૂઆત કરી જ છે કે ભવિષ્યની અંદર કચ્છની શિક્ષણની ઘટતા પૂર્ણ કરવા માટે જો 50%, 60% જે ગાઈડલાઈન મુજબ જો સ્થાનિક ભરતી કરવામાં આવે તો કચ્છનો આ શિક્ષણનો પ્રશ્ન કાયમી હલ થઈ શકે એમ છે.